હા, આટલું માખણ ખાવા દો તો પછી બતાવું ચોર. આટલું માખણ ખાવા દો તો પછી બતાવું ચોર. આટલું માખણ ખાવા દો તો પછી બતાવું ચોર. આટલું માખણ ખાવા દો તો પછી બતાવું ચોર.
ઉભો રે ઉભો રે કાનુડા, મય માખણ નો ચોર.
આટલું માખણ ખાવા દો તો પછી બતાવું ચોર. આટલું માખણ ખાવા દો તો પછી બતાવું ચોર. આટલું માખણ ખાવા દો તો પછી બતાવું ચોર. આટલું માખણ ખાવા દો તો પછી બતાવું ચોર. મિત્ર,
એ કાનુડા,
હા,
હું તને છોડું પણ મારી એક શરત પૂરી કરી તો તું મને પરણે પરણે
શું શરત છે તમારી? હા, એટલું
હે
એટલું.
આ શું કહો છો?
તું મને વરે તો હું તને તું કે ઈ છોડી દઉં.
હા.
મારી હોશ તમે શું કરો છો? હું તમારે છૂટી જાય, તમે બોધો, હું બોધું. અરે આ તો હું દાબીને બોધું છું.
અરે તારે કોઈ બોધવા નથી, હું બોધું છું. એ કાનુડા,
હા.
મને પરણે તો હું તને છોડી દઉં.
હા, પરણીશ.
નક્કી?
નક્કી.
ઓ મારી હોશ, ચમચમ છે.
મસ્ત.
અચ્છા, મને હું તાચી કે ટગર ટગર.
તું તો મેકાય છે.
અહીંયાથી બે હતી, અહીંયાથી બે હતી. તમારે નજર ના, મને નજર ના કે તમારી. એ મારી હોશ, ભીરે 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 લેતી જા. એ ભીરે હવા દલી ઓમાં. એ ઓમાં તારો ચેટલો હવા છે આટલો. અરે કંઠી છે, ચેડ મેલ, ચેડ મેલ. ચમ ઓમ કરો છો? બચી કરી કરો છો આગા પાસે ચમ થશો?
તું મેકાય છે તો દૂર રે મારા.
તમારે વિચાર તો છે મન માથે, પણ સાચી ચાલતી નહીં. કાળી છું પણ આમી છું હો. હે
એ મારી હોશ, તમે ઓય ચમ આયા એમ કહેતું?
એ મારે નેશ મેળ પડતો તો થોડીક વાર હતી આટલી.
એ મેળ મેળ નહીં પાડો મારી હોશ.
અને તું ચમ ચમ આવીશ તું?
આપણે જશોદા માને ફરિયાદ કરે કે તમારો કોદડો અમારો મય ખાઈ જાય, અમે બોજો છે એટલે ફરિયાદ કરવા જવું છે આપણે.
એ ચિયાલ લઈ જાવું છે
હું એ હેડો આપણે બે તો જશુબાના હાથ કોઈને લઈને નહીં જાવ.
એમ
અને લઈને જાવ પછી સોન કાકા તો લઈને જાવ મોડી પણ હાલ હેજ તો મારા કાકા લઈ જા
હું પ્રધાન કાકા લઈ જઉં. ચમ ચમ
બર્તન જેથી મિલન થી કરી સમજા
પીરા કે હારો એ બેટા નવો નવો છે કે પીરા કે હું નવો નવો ગોતું છું.
અલી હેજી કહો.
પંચોળિયા જેવો છે કે પેલો પેલો આ છે. પીરા મને થોડી ઠમોરવા જેવા કે ચેવો છે વાર ટપોરવા જે જવાય તે દુકાને બેસી કહેતા ને રવાગળી બે વાગ્યા હતી તો પટાટા આજા કરી લ્યો છું હમણે. ચમ છે આટલું પણ
તું મેકો છે, તને કોણ પરણાય?
થોડુંક થોડુંક
ના, મારે તને નથી પરણવું.
પડનો પર આવો અને વિપત પચકાવો તાર
ના ના, હું તને નહીં પરણીશ.
આ પૈયા પૂછે ચમ ચમ છે.
એ હેડ જશુબાના હાથ દાવા
હાલી જો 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 પાંચ કાઢી લઈને જો.
અમાર નહીં કરો જશુબાના હાથ દાવા હેડો.
મિત્ર દેખાડ્યા,
આયો પ્રભુ આયો, આયો આયો પ્રભુ આયો.
અહીંયા આવ.
હા હા પ્રભુ, હા પ્રભુ,
હા,
કેમ આમ?
ગોપીઓને મને બાંધી દીધો. જો જો ગોપીઓને મને પરણવું હતું એટલે ગોપીઓએ મને બાંધી દીધો.
હે
જો તારે પરણવું હોય તો તું અહીંયા બંધાઈ જા, તો તું પણ અહીંયા પરણી જઈશ.
હા પ્રભુ, શું કીધું? શું
ગોપીઓને મને પરણવું હતું એટલે ગોપીઓએ મને બાંધી દીધો. જો તારે અહીંયા પરણવું હોય તો તું પણ અહીંયા બંધાઈ જા, તો તું પણ પરણી જઈશ.
એમ?
હા,
અને તમારે કેમ નતું પરણવું?
મારે નતું પરણવું.
એમ એ ગોપીઓ કે તમને તમારે પરણવું તો તમે કે મારે નથી પરણવું એમ તમે કહો, કેમ એમ નથી પરણવું?
હા હા, બસ મારે નથી પરણવું,
કેમ પણ?
બસ નથી પરણવું મારે.
અને કેટલી પરણ્યો?
એક ગોટ મારું તો કુબસે પરણ છે, અને જો દાબીને બંધાઈ જઈશ તો બધી ગોપીઓ તને પરણી જશે.
શું શું કીધું પ્રભુ? ફેર બોલતો ઓછું આપણો.
એક ગોટ મારશું તો કુબસા પરણ છે.
એક ગોચ મારે કુક છે એટલી જ પણ ને, અને બે ગોચ મારે તો
હા, બે ગોટ મારે તો બે ગોપી પરણે છે, દાબીને બોલશું તો બધી ગોપીઓ તને પરણી જશે.
એમ બધી બધી ગોચ મારે તો બધી બધી પણ છે ને.
હા હા,
આપણે તો બધી બધું જ પરણવું છે
તો તું અહીંયા બંધાઈ જા તો તું પણ પરણી જઈશ.
એમ ના? પણ તમે પછી અમે થોડું ટ્રાય કરો, પછી મારે પરણવું.
ના ના, તું અહીંયા બંધાઈ જા તો તારે પરણવું હોય તો પછી તું અહીંયા બંધાઈ જા, નકર મને કોઈ વાંધો નથી.
ના અરે આપણે નથી પરણવું.
તો તારી ઈચ્છા,
હે બીજા પન્ને આમ કેમ કેમ થાય તો કે છે પન્ને સારું રહે. મારો બેટો આ ગીતા એમ કીધું પન્ને સારું રહે, બીજા એમ કહે કે પન્ને સારું રહે. અને કુક્ષાના ઘેટી પેલા ગાડી ને એક જબરદસ્ત રહે પન્ને તો. પનવું તો છે જ, પનવું તો છે જ ભરપૂર તો
તો તું અહીંયા બંધાઈ જા.
એમ જોતા.
હા,
હવે આ પ્રભુ આપણા હે છે
ના ના, એમ ના ચાલે. અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા તારે બંધાવવું પડશે.
હે જોતા
જો તારે પરણવું હોય તો તું અહીંયા બંધાઈ જા.
એમ આ બધું પડ્યું મેં તાર પનવું તો છે જ.
હા, તો લાય હું તને બાંધી દઉં.
દાબીન બોલતો બધી બધું પનવું છે.
હા, દાબીને બાંધી દઉં.
પૈણામાં શું ફરક પડે? બોલો પ્રભુ, જાઓ.
જાઉં છું ગિરધાર, જાઉં છું ગિરધાર,
ભલે બજારો પ્રભુ જય જય રામ,
જાઉં છું ગિરધાર, ગિરધાર,
ભલે બજારો પ્રભુ જય જય રામ.
જાઉં છું ગિરધાર, જાઉં છું.